સુરતના ભીમરાડમાં સુમન સ્મિત આવાસના ફ્લેટમાં વોશિંગ મશીન ધડાકા સાથે સળગી ઉઠ્યું. અગ્નિશમન દળે આગ પર મેળવ્યો કાબુ. સુરતના ભીમરાડ વિસ્તારમાં આવેલા સુમન સ્મિત આવાસમાં એક રહેણાંક ફ્લેટમાં આગ લાગવાની ઘટના બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આવાસના બીજા માળે આવેલા એક ફ્લેટમાં ઘર વપરાશના વોશિંગ મશીનમાં અચાનક પ્રચંડ ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટા દેખાતા જ રહીશોએ તુરંત સુરત મહાનગરપાલિકાના અગ્નિશમન વિભાગને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ભીમરાડ અને વેસુ અગ્નિશમન મથકની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. આ દુર્ઘટના અંગે વિગતો આપતા અગ્નિશમન અધિકારી પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે ફ્લેટના પાછળના ભાગે ગેલેરીમાં રાખેલા વોશિંગ મશીનમાં સંભવિત ટૂંકા પરિપથ શોર્ટ સર્કિટને કારણે ધડાકો થયો હતો અને આગ પ્રસરી હતી. અગ્નિશમન દળના જવાનોએ ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં વોશિંગ મશીન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું હતું અને ઘરના વિદ્યુત વાયરિંગને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે આગ વધુ પ્રસરે તે પહેલા જ તેના પર કાબુ મેળવી લેવાતા મોટી જાનહાનિ ટળી હતી. અગ્નિશમન વિભાગની ત્વરિત કામગીરીને પગલે આસપાસના ફ્લેટમાં આગ ફેલાતી અટકાવી શકાઈ હતી. પ્રાથમિક તપાસમાં વિદ્યુત ઉપકરણમાં તકનીકી ખામીને કારણે આ આગ લાગી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. અધિકારીઓએ નાગરિકોને ઘરમાં વપરાતા વિદ્યુત ઉપકરણો અને વાયરિંગની સમયાંતરે તપાસ કરાવવા તેમજ સુરક્ષાના સાધનો રાખવા અપીલ કરી છે. હાલમાં ફ્લેટમાં રહેતા તમામ સભ્યો સુરક્ષિત છે અને ક્ષતિગ્રસ્ત વાયરિંગના સમારકામની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.